मैं हरगिज झुकेगा नहीं साला।
ઝુકેગા નહીં.
પાન મસાલા. તો ફાઇનલ અમે જો આર વર્લ્ડ પહોંચી ગયા સિનેમાએ અને હાલ પુષ્પા પિક્ચર જોવાનું દસ વાગ્યાનો, આપણે દસ વાગ્યાનો ટિકિટ લીધી, દસ વાગ્યાનો છે, તો એક કલાક બાકી હજુ પિક્ચર જોવામાં. અને જો આર વર્લ્ડ છે, આર વર્લ્ડ અને સામે દેખાયું રેસ્ટોરન્ટ, એ હોનેસ્ટ રેસ્ટોરન્ટ છે સામે, ત્યાં બધું મળે જ છે. પાણીની બોટલ એ તો નાસ્તો, પાણી, જમવાનું બધું ત્યાં મળે છે. અને આ બધા ફ્રેન્ડ આવ્યા સાથે જો મુકેશ ઠાકોર, રાધે અને સંજય કાકા, તમે જોતા સાથે આવ્યા ફિલ્મ જોવા માટે બધાએ. હાલ ત્યાંથી ટિકિટ લીધી, આ ટિકિટ બારી ત્યાંથી ટિકિટ લેવાની હોય તો તમે ટિકિટ લઈ લીધી બધાએ ઓનલાઈન, ડાયરેક્ટ જ ઓનલાઈન ટિકિટ બુક કરી દીધી. અમે અહીંયાથી અહીંયાથી ટિકિટ લેવાની હોય આપણે તો અહીંયાથી ટિકિટ લઈને ઓનલાઈન બુક કરી દીધી છે. અને પિક્ચર જોવાના ટાઈમે જોઈએ કલાક બાકી છે હજુ. પિક્ચર દસ વાગ્યાનો અમે શો લીધો, કારણ કે હાઉસફુલ તો નવ વાગ્યાનું, તો અત્યારે દસ વાગ્યાનો પિક્ચરનો શો લીધો, તો દસ વાગ્યા પછી પિક્ચર જોવા મળશે અમને. જોવા જશું અંદર, અત્યારે અંદર એન્ટ્રી અંદર જઈને બધું બતાવું, તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. અને આ લુક છે જે આરવર્લ્ડનો, આ બધો લુક આખો આરવર્લ્ડનો આખો લુક જોઈ લો. હા, ત્રણસો ઓગણપચાસ રૂપિયા ચાર movie fee, watching every moment for just. આખો આ બધો લુક જોઈ લો આરવર્લ્ડનો. ત્યાં સામે દેખાય પાર્કિંગ હા, અંદર કાર કે એવું લઈને આવે તો ત્રીસ કારના ત્રીસ રૂપિયા અને બાઇકના વીસ રૂપિયા ત્યાં પાર્કિંગ કરવાનું હોય અંદરની સાઈડ. અને ક્રિકેટ ગ્રાઉન્ડ પણ ત્યાં છે આપણે, ક્રિકેટ બોક્સ ક્રિકેટ બોક્સ છે ત્યાં ક્રિકેટ પણ રમતા હોય બધા. તો ત્યાં સામે આરવર્લ્ડના અંદર જ ક્રિકેટ બોક્સ આવેલું અંદર જ. તો આપણે અંદર જઈએ, બધું બતાવીશું વિડીયો, તો લાસ્ટ સુધી બની રહેજો વિડીયો. તો ફાઇનલી અમારો ટાઈમ થઈ ગયો, અંદર જવાનો, પિક્ચર જોવા જઈએ. તો યાદ જોવા પુષ્પા રાજ ઝુકેગા નહીં ઓર પાન મસાલા થૂકેગા નહીં. તો અંદર લખેલું પુષ્પા રાજ ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં. એન્ટ્રી થઈ ગઈ અમારી અંદરની સાઈડ આર વર્લ્ડમાં. જો એન્ટ્રી થઈ ગઈ અંદર, આ ઊભા થઈ ગયા બે જણા. એ જવું નહીં અંદર આપણે? ચલો અંદર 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 એન્ટ્રી થઈ ગઈ. આ પુષ્પાનો હા હા ગેમ ચેન્જિંગ.
પુષ્પા ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં.
પેલો બધા ડાયલોગ પુષ્પા રાજ ઝુકેગા નહીં और પાન મસાલા કા થૂકેગા નહીં.
પાન મસાલા થૂકેગા નહીં,
આ તો ફોટા શું ચાલુ હ અહીંયા અહીંયા ચેકિંગ ચાલુ મસાલાનું. હા પુષ્પરાજ બોલી જા,
ઝુકેગા નહીં.
પાન પાન મસાલા ખાએગા નહીં. બધું અહીંયા ચેકિંગ ચાલુ મસાલાનું.
ટિકિટ નહીં પ્લીઝ.
મારું ચેકિંગ થઈ ગયું ને અમનું ચેકિંગ થઈ ગયું. તમારે થઈ ગયું ને ચેકિંગ?
થઈ ગયું.
હા, એ ચેકિંગ ચાલુ હતું, ચેકિંગ થઈ ગયું. મસાલા ખાઈ પુષ્પારાજ ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં. મારું કામ ચેકિંગ.
હવે બીજા નંબરની સ્ક્રીન તો ત્યાં જોવા જઈએ. હવે ચાલુ થવા વાર હજુ થોડી વાર. તો હાલ તો આ નાસ્તો મળે જો, પોપકોર્ન, કોલ્ડ ડ્રિંક બધું ચાલુ હોય અહીંયા નાસ્તાનું. અહીંયા નાસ્તો મળે. હજી આવું આવી જાવ અંદરથી. બોટલ બહારથી એલાઉડ નહીં, બધું નાસ્તો અંદરથી લેવો પડે નાસ્તો. એટલે થિયેટરમાં બધાને ખબર જ હોય. અત્યારે પબ્લિક જો આવી છે કે નહીં, હજુ ખાલી છે પબ્લિક, હજુ પબ્લિક આવી નહીં. આ તો અંદરનો લુક દેખલો, અંદર કેવું હોય જો. આ અંદર જો પિક્ચર ચાલુ અંદર સ્ક્રીનમાં. તો હાલ ચાલુ ના શું તંબુરો ના જાય ચાલુ બરાબર ના જોવા જાય. જો આ ડોકો કરી, જો આ ડોકો કરે. આ કચપચી સેન આવી બધી પિક્ચર જોવા. બોલ
પુષ્પા બોલો છોકરાઓ, પુષ્પા પેલા છોકરો બધા નહીં યાર યાર બતાવ.
આ પોણી બે જાય પુષ્પા જોવા. જો સજી પોણી બે
અરે વિડીયો બોલો, વિડીયોમાં પુષ્પા
પુષ્પા રાજ ઝુકેગા નહીં.
છોકરા બધા છોકરો પુષ્પા.
હા તેને નહીં. તો પિક્ચરની જો વાર વીસ મિનિટ જેવું વાર, અમે અંદર આવી ગયા અને વીસ મિનિટ જેવું વાર આવી પુષ્પાની પિક્ચરની. બંધ કરું ને. પુષ્પા રાજ મુકા, પુષ્પા રાજ ઝુકેગા નહીં તારા. આવું કરે ફોન આગળ તો ફોન નેચો નીચે નાખી
પુષ્પારાજ ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં, નહીં થૂકેગા પાવ કરી જવાનું.
હા
લે આવું પડે અંદર યાર.
તને યાર લેવા પડે બધાને યાર.
પિક્ચરનો ટાઈમ થઈ ગયો અને પિક્ચર પબ્લિક વધારે મંડી. જો પિક્ચરમાં તો પબ્લિક વધારે મંડી. હવે પિક્ચરનો ટાઈમ થઈ ગયો દસ વાગ્યા શોનો અને પબ્લિક હવે વધારે મંડી, કારણ કે ટિકિટ નથી મળતી પિક્ચરની. અમારે મારા મળી ઓનલાઈન બુક કરી ત્યાંને મળી, અહીંયા તો નથી મળતી તો ઓનલાઈન બુક કરવી પડી. અને પબ્લિક જો હોય એટલી બધી વધી જઈ છે. જેમ ટાઈમ થાય હવે પબ્લિક પાંચ દસ મિનિટ વાળા પિક્ચરમાં અને હવે પિક્ચર ચાલુ થઈ જાય તો પબ્લિક જેને વધવા માંડી અહીંયા હાલમાં. અને શો હતા પતશે, હવે તૈયારી છે શો પતવાની. તો હાઉસફુલ જાય picture, housefull. Pushpa two, Pushparaj ઝુકેગા નહીં સાલા.
પાન મસાલા
પાન મસાલા થૂકેગા નહીં મેરી જાન.
બે હજાર બે હજાર બે હજાર કરોડ તો કમાઈ લેવા આવ્યું ને, બે હજાર કરોડ તો પૂરું થવા આવ્યું. દેખીએ ચેટલું કમાય. બોલિવૂડનું રેકોર્ડ પૂછે લાગે બાવીસો કરોડનો દંગલ પિક્ચરનો.
દંગલ
આ પુષ્પા તોડી નાખવાનું થયું. તો હાઉસફુલ ગયું પિક્ચર આવી Pushpa 2. આપણે અંદર જે ચેવું લાગે પછી આ પછી આપણે વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં આપણે કહીશું કે કેવું લાગ્યું પિક્ચર, કેવું નતું લાગ્યું. અત્યારે આપણે આગળ જઈને આપણે બધું કહીશું. હવે ડાયલોગ મારી દે આપણે પુષ્પાનો.
પુષ્પા ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં.
હા એક્શન તો કરી યાર. હા
કરી જવાનું, થૂકવાનું નહીં.
હા તો આપણે અંદર જઈને બતાવું આગળ ધીમે ધીમે બધું બધા સ્કીમ થોડો થોડો વિડીયો બતાવે તો જોજો વિડીયોમાં લાસ્ટ સુધી. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો યા શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ટાયર અંદર જવા માટે જો બધા અંદર જવા માંડે આવી પબ્લિક. એમ કશું બતાવું, બધું અંદર જવા માંડ્યું. અમે જઈએ લાસ્ટમાં, બધા પેલા બધા અંદર જવા દઈએ, કારણ કે અમારે તો આગળ જ નંબર આવ્યો સીટમાં, ચોથા નંબર આગળ સ્ક્રીનથી આગળ ચોથા નંબર લાઈનમાં નંબર આવ્યો.
ભાઈઓ, આ બધું હાઉસફુલ છે. પુષ્પા જોવા માટે પબ્લિક બહુ જ છે.
હા, બધા જઈ ગયા, બધા અંદર જઈ ગયા. તો અમે જઈએ લાસ્ટમાં, બધા જવા દઈએ અંદર, પછી અમે અંદર જઈએ. ત્યાં સુધી બહાર ઉભા રહીએ, કારણ કે બહુ ભીડ જો હાઉસફુલ એટલે તારે
તો પ્લીઝ વેટિંગ યુઝ પુષ્પા.
હા આના ગુજરાતી બોલ અને હિન્દી બ્લોગ બનાવો બોલ. હવે જો જો ટોળું જતું રહ્યું અંદર, હવે અમે જઈએ ધીમે ધીમે. તો બતાવું તમે વિડીયો લાસ્ટ સુધી બનાવી રહેજો. તો અમે અંદર જઈએ. જો આ બે નંબરની સ્ક્રીન અંદર ઉપરે આવે, આ છે સિનેમા. અંદર જઈએ અહીં અંદર જઈને બહાર ટિકિટ માંગશે, ટિકિટ બતાવી પડે. તો વિડીયો ભાવ બંધ કરવો પડશે, કેમ કે ટિકિટ આપણા મોબાઈલ અંદર જ મેસેજ આવેલો તો આપણે બતાવી પડે અંદર. એટલે આ જો રે લે યાર, નવું કરું બસ સંજય કાંઈ થતા રહ્યા આગળ.
કશું નહીં જોવાનું.
એ ટિકિટ આપણે અંદર જવાનું હોય છે. આપણે ચોથા નંબરની છે, પહેલી, બીજી, ત્રીજી. અરે સંજય કાંઈ જો વીસ એકવીસ. હા, એસી પર ના થાય આપણે.
ચાલુ છે, બંધ કરા થોડી. આવ્યો હતા નંબર નહીં દે.
આરી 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 જો, હા, એક બે ત્રણ, આરી આપણી જો આપણી સીટ મળી જઈ.
કઈ તારી આગળ
આરી આ થઈ જઈ બે ચાર જણની ચાર.
હારી
ઓહો વાહ, આ અમે આવી ગયા ચારે ચાર બેસી ગયા.
તો શાંતિ આવીએ પંદર મિનિટ એડો પંદર
આ તો પુષ્પારા ઝુકેગા નહીં, મસાલા ખા કે થૂંકેગા નહીં એવું હોય.
પાન મસાલા થૂકેગા નહીં.
હા, પણ આપણે તો ખાઈશું થૂંકશું.
લાગશે.
ઓહો, જો થિયેટર હાઉસફુલ થઈ રહ્યું આખું.
એના માટે કોઈ હજુ ના આવે તો
થિયેટર હાઉસફુલ બધું ભરાઈ ગયું.
અહીંથી તો ભાઈ અમે નહીં કોઈ એવું કેવું તો સિત્તેર રૂપિયા દગી રહીએ આપણે તો.
હા, તો ચાલુ થાય બધા એન્ટ્રો બેન્ટ્રો
બધું યા ઓમ કઈ જોવાનું થાય યાર.
ઓમ કઈ જોવાનું ઓમ.
આ બહુ આગળ નજીકમાં મને સીટ મળી છે ભાઈ, બહુ ફૂલ હતું ખરેખર.
હા, તારું કઈ કેવું
અરે યાર, મન તો આમ કરીને જોવું પણ મારે તો ડોકરી જશે રાતે બૈરા જો દબાવડાય, પણ બૈરું તો છે નહીં.
બસ.
ઓઢો શું યાર, કરું ગયો. કોક સોલ્યુશન આલજો.
પ્લેટિના લેવાની હતી અને આ પૈસા સિલ્વર અપાઈ
હવે આમાં કોઈ કોમેન્ટ કરજો, કરવી હોય તો નહીં બૈરું બૈરું મળે વીસ વર્ષનું શું, બરોબર? Okay done.
ના, આપણું અગિયાર વાગે કોણ કરશે? પેલું આગળ કોણ કરશે?
मैं हरगिज झुकेगा नहीं साला।
તો ફાઇનલ પિક્ચર પતી ગયું, જોઈને આવી ગયા. રાતના બે વાગી ગયા પિક્ચર પર. તો બધા સાડા ત્રણ કલાકનું પિક્ચર.
બાપા રે નંબર પુષ્પા ઝુકેગા નહીં.
હા, રાતે તને શું પિક્ચર લાગ્યું બોલ?
ગમ્યું ના ગમ્યું મહેમાન?
મેં
પેલો ડાયલોગ તો મારે જાહેરાત વાળો
આવ્યો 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 આવ્યો, આઈએ આઈએ જો આઈએ.
પાન મસાલા
થૂકેગા નહીં મેરી જાન, પુષ્પા બોલે મેરી જાન.
આ જો
પાન મસાલા થૂકેગા નહીં, પુષ્પા ઝુકેગા નહીં, પાન મસાલા થૂકેગા નહીં.
પુષ્પા રાજ
તમે પણ આવો આરો આલવરમાં.
આ વાત તો એમને ગમતા પતી ગયો જે પાકીમાં ઊંઘ આવી રાતના બે વાગી જાય પિક્ચર પત્તા પત્તા.
ચલો ગુડ નાઇટ, બાય બાય.
સાડા ત્રણ કલાકનું પિક્ચર પબ્લિક જો હાઉસફુલ.
પબ્લિક પબ્લિક ભરે પબ્લિક.
આ છેલ્લો શો હે ને યાર, આ છેલ્લો શો તો લાગે પતી ગયું પિક્ચર, હાઉસફુલ થઈ ગયું.
બહુ જ પબ્લિક હતી.
હવે જઈએ ઘેર, નાસ્તો બાસ્તો કરીને નીકળી જાવ ઘેર. તો આ બ્લોગ આટલા સમાપ્ત કરીએ.
ચલો ગુડ Night, bye bye.
મળે નેક્સ્ટ ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ, ટાટા, બાય બાય.